આ મારી લેબડાની દીપો આ.
કે પાણી આવી ગયું કેનલમાં, અમારે જોવું તો પડશે શિખર આવ્યું કે નહીં. હા હા, જો કન આ મારા બેટા અમારા ગામના રહ્યા ને એકદમ ફેંકું હોય. લ્યો, આ હું બે કિલોમીટર થી હવે જોવા આવ્યો. આ મારું કોમ પડ્યું મેલીન. આ હુક્કા હુક્કું ઉડે છે કેનલમાં. એ પેલો બબુ રહ્યો ને એને અમે ફેંકું જ છે રહ્યો. બોલો, એકદમ હુક્કું હોય ને મારા રાજગરો પીવા આવી ગયો હોય. શું કરવાનું હવે? જોવા તો જવું રાજગરો. પોણી ક્યાં તો છે કે અઠવાડિયામાં આવી જાય, પણ આ તો મારો બેટો બાબુ આવી ગયો લે કે હું કેનેલે જોઈને આવ્યો. કુખર બલારો ખબર જ પડતી નહીં કે હવે બચારા હેડ પોકે કે નહીં. એક તો મારા જોડે કોઈ સાધન નહીં. અને સાધન હોય તો હું કોકનો ઊંટિયો બુંટિયા ઉપર બેસીને હેડ્યો તો હમણાં તબડક તબડક થતો. એના જો બાઈક છે એટલે હું હેડો માથે પડશે હેડવાનું. હું હવે હું રાજગરો તો જોવા જાઉં, અઠવાડિયે મમે પાણી આવવાનું હોય. મારું બેટું ના હોય ને તો મને તો હોય સીધો જ જવા દ્યો. હોય મારે પહોંચવું જ પડશે. રાજગરો હોય કે ના સીધું છેતર પડે મારે. બબુ એક તો લ્યા મારું બેટો ચમના વાઘ આય તો તો હજુ બોલ હે. આ તો તેર તો ચડી ગયો.
પાણી આવી ગયું છે. તમાકુ આવી છે પણ જોડે પાણી કેટલું આવ્યું. એટલે એ
એટલે આ વાઘ જો વહે પડે મને.
ચમ આમ ચગણ હે વાઘ.
અલ્યા ઉના ઉના પાણી આવે ને કેનલમાં તાના નોતા નોતા જનાવર પડે.
હા,
બોલો અલ્યા તમે જો, હું તો હેડ્યા હતો કેનલે પાણી જોવા જોતો.
માતાજીના ચગણ આવી ગયો પાવ કન.
અલ્યા ઓમ જોતો હું.
એટલે ગામડામાં તો ના આવે વાઘ, ના આવે ચોય.
અલ્યા ગોમડામ નહીં, આ આપડે પેકન કેનલે તમે જો તો જંગલ જેવું નહીં.
તાને છો જંગલ જેવું હોય, ચોખ્ખું ચનાજ પડ્યું હોય.
તમે એકદમ આ જો નવ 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 મારા બેટા આયા નવતર જનાવર. અને આ તો બોલું કે આવ મારું બેટું મને વાઘ જેવું જ લાગ્યું.
હા, એવું
આ મારે તો રાજગરો જોવા તો હવામાં નહીં આપો.
બોલા અમુ અંગાત નહીં ભલા માણસ બીવો હો.
હવે મારે રાજગરો ઉકાણો હોય કે નહીં તમે જુઓ.
પણ તમે બતાવો ખા વાઘ છે શું હોય એ ખબર પડે આપણે.
પેલા મારો રાજગરો જોવા હેડો ને તમે. હા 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 હે નહીં લેવડાનો ગરી નાકડો.
રાજગોળ ચલો હું આવ્યો હોય. હા એવું વાઘ નહીં, વાહ વાઘમું વાઘમું તો પડતા નહીં.
અલ્યા આજ તો રાતે મને ઊંઘ આવે તો સારું લ્યો.
હા ચમ એટલે એવું ના ભોગવા ના આવે તો વાઘ છે.
તાને આ હું એક તો બીયો હું અને એક તો આવું વાપરી લ્યો, મને તો વરાજ ના થઈ જાય ભાઈ.
હા સોમાજી ગમે વસ્તુ ચેક તો કરવું પડે, વાઘ છે કે શિયાળ છે કે કૂતરું હોય.
હા અલ્યા તમે વિચાર કરો, હું એક તો બીયો હો અને તમે નિર્ણય કરવાની વાત કરો, હું એને જોવા જાઉં ને તો હું એકન એકન હું ઉપર જતો રહું.
હા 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 મારે જોવું પડશે
જોવા જાઉં હોય
જો જાવ પડે તાર.
એમ કરો.
હા
આ રાજગરો શું કે આપણે જઈએ પહાડ
હા જોડે તો સારું પણ ન્યાદો મને નહીં
નેદામન તો છે,
તારે ન્યાદો તો પડે ને તારે. જો કેટલું ખાલું ઉજ્યું અંદર
દવા સોટું તો નહીં ચાલે.
દવાથી હવે તો શેનો બધું થાય.
હવે તો બધી દવા નીકળી જાય. તમારા આ ચહેરો બારી કૂટવો હોય ને તો એ બરી જાય.
હા એ વાત સાચી, પણ આ આ તો દવા નાશો ના મેળ પડે.
તો નેદાઈ નાખું શું તાનો અમે
નેદા ઉપર આ આ બળી જાય. શું કહેવાનું આપણે?
પાંચ હજાર ના મજૂર થાય થઈ થઈને થાય શું
તારે નેદા ઉપર ને તારે આ તો કેટલું ખાલું જીવે અંદર તારે અજમો આમ હારો થયો પણ.
સજ ને. એમ અજમો હારો થયો હોય અને આ રાજગરો હારો થયો, પણ એમ કરો હું હવે ઓલાની ગોર ફફડી રહ્યો હું.
હા હા
હું નહીં આવું હો કેનેલે જોવા. એ વાઘ
એટલે હાલો કે પોઈન્ટ કેટલો ખબર પડે આપણે જોતા આવીએ.
પાણી તો મેં હુક્કા ઉડી રહ્યો હે.
હા હા
પેલો બબુરો રહ્યો ને મારો બેટો મન કહે કે પાણી કેનલમાં જેટલું આવ્યું કોઈ બાકી જ નહીં. એટલે એના
તા હું તો ફોન જ હતો.
તે તમે જોતા હો, હું તો જોવા ગયો પણ મને આ વાઘનું વાપર્યું ને ત્રાર, હા હું તો જો લમણો વારવા જ નહીં રહ્યો.
હમ મારે ચેક તો કરવું ભાઈ ગમે તે હોય.
તમે જો મારે નહીં આબુ.
નહીં આબુ હા
તાણે એક તો નેઠે દારા કાઢતા હોય અને આ વાઘનું વાપરો,
લેવડો તો હરજો ખરો.
હું તો બીયો હું.
સોમાજી બાબુજી તમારું નામ ભૂલી ગયો હું, બોલો.
હા એટલે એ બબુડાની તો કોઈ વાત જ ના વપરાય લે તાણે.
ચમ તમે કરો તમે બેહો ને હું જઉં કેનાલે જોતા વાઘ ચેવો આવ્યો હોય.
હા હા તમે જોતા હો, અમે હું તો હવે ફફડી રહ્યો ઓલાની ગોર,
તમે અમે પોચકો ને મને ખબર બધી.
એટલે તો કહું તાણે તો હું જોવા ના રહ્યો.
એટલે વાઘ આ તો શું આપણે વાઘ જ્યાં નહીં.
હા પણ તમારે જો આમ કાળજું કાઠું જોવો ને, મારે તો કેવું હોય ખબર હે?
હા
એટલે પોચું કાપા જેવું છે મારે તો આર્યું દિલ.
લડો હું અંગા છું આબુ તમારે
ના હો જો હું તો આ બેહો મન તાવ આવે એવું થઈ ગયું જો.
એવું હોય.
ઓવે
હા બેહો તાન હો હું આવું જોઈને.
સારું વર્તા વતન ના કરજો પાછા.
એ હા
જો મારું બેટું નેટ બચીને આવ્યો હું અને પાછો કે હંગત હેડો. જો ને જોવા ખબર પડે, ખાલી અવાજ વાપરશે ને તો એમ એવા આવશે ને બિલાડી જેવા થઈ મ્યાવ કરી.
એટલે સોમલો કોડો લ્યા એ ફાટકા ને બાકી જ નહીં, પણ નશો વાઘ છે ખબર તો. એ પોડાર, એટલે બબુજી મને તો લાગે પોડાર પોડાર લાગે. બબુજી શું કરો હોય?
ત્યારે હું જોઈને ઊભો થઈ ગયો.
ક્યાં વાસે રહ્યા તે? હોય બે જો.
સમાચાર મળ્યા મને કે ચેનમાં પોણી આવી તો હું તો જોવા આવ્યો.
એટલે વાત જોજે, બાર મહિના થઈ જાય, પગ દુખશે, પગ બેસી જો.
અલ્યા આખો દાડો આપડે ફળું ને આપણે શું પગ દુખે?
તાના નંબર તોડ્યા ગણ કોની આવશે આખા ગામમાં ખબર પડશે.
હવે આ જો આ મશીન કેવું પડ્યું મારું, આમ જોજે ફૂટવાલ જ દેખાય.
શું પડ્યું?
તો હું વિચારમાં પડે તો કે મારું ચેનમાં હજુ પોણી આવી, મારો ફૂટવાલ કેવો થઈ ગયો હોય.
શું ચા પડ્યા હતા? એવું વળી એમ આખા ગામના ચૂ કોઈને હમા નીકાળીને ઉતાર હજો. પણ બબુ બબુજી તો સોમો કે એમાં ખબર કે આપણા જનાવર આવ્યું હોય
હા હા, અલ્યા એરિયા જનાવર જેવો હે તાણે.
એવું વળી એક આવ્યો વાપી વાપી, તમે વિચાર કરો.
અલ્યા પેલું મોયડું બોયડું ઉડ્યું છે ને તો યારે બીએ ભડકણ હે, ઓલા ભડકણ આવ.
હા, ઓલમ પર નહીં રહ્યો, વાત સાચી. અને મને કે તમે જોયા કે વાઘ હે, અને વાપી બેસી ગયો પેલા કન.
એટલે ભાઈ આપણી જેમું હોય જંગલ નહીં, વાઘ ના આવે.
પણ મારે ચેક તો કરવું શું હોય કન.
હાલો જઈએ, એક જ જવો તો હાલો.
હાલો તા
મારે મશીન જોઈને ઊભો થઈ ગયો. મુક હવે તેનામાં પોણી આવ્યો તો કોઈક મશીનનો કોઈક ઓર પાડો.
ના ના હાલો જોતા આવીએ શું હોય કે ખબર પડે આપણને.
મારે તો દાગીના લઈને હું ફરું લૂંખવાના મશીનને.
એટલે બાબુજી તો આ પેલો સોમો કે વાઘ તો આવ્યો હોય એ પાડે તો વાઘ ને
હા હું તો જોઈ છું પાડો ને વાઘ વખત ના.
નહીં પાડે. સોમા આ બાબુજી તો બોલે તો કોક.
હા એટલે મને સંભળાયું થોડું થોડું, મને સંભળાણું.
હા હે
અલ્યા
એટલે પાછો વાળો લે
મને લાગે કોક વાઘનો આર્યો અવાજ નહીં.
કોણ હતા આવ્યું?
હવે શું હોય આપણે કીધું નક્કી કરો તનો એમને જતા રહ્યો તો કાલે આપણે કોને જવાબ આલશો?
મારે તો નહીં આબુ.
હાડો પૂરું લાયા તમે જોવા અને હવે તમે પાછા પડો.
મને બીક મને બીક લાગે, ધરકા વધી જશે.
આમ તો કાંઠા દિલના, આમ જબ્બર કાંઠા દિલના.
હાલો તમે આ તમે આગળ થો,
હેડો તમે પેલા મોરવી
તમે આગળ થો. બીજું હો અમે બીજું આમાં કઈ એવા દો, આમાં કઈ
કોક ખરું.
કોણ બોલે હે? આમ કાકુ બોલે તો
તમે મોટા કીધા, મોટા હતા ને મને તેલ તેલ કરે.
મને તો બીક લાગે છે.
માર બહેને જવું અને તો એ ફોડાને બે મિલી હોય ને હું શું નિહારી જાય.
પટ્ટી ભરું દેખાય ને તરત પટ્ટી ભરું, પટ્ટી ભરું દેખાય તરત પટ્ટી ભરું. તો બાબુજી હાલ્યા અલ્યા એ ખાઈ જા હે, અલ્યા ખાઈ જા હે.
અલ્યા સો ખાઈ જતો, સો ખાઈ જતો. અડાવ જોવું પડશે એકદમ નક્કી કરે. આ તો આખો દાડો આજે બીવડા કાલે બીવડા બીવડા કરશે તમે.
અલા સોમોજી કહેતા હતા સાચું કે તું બાબુજી હડો લ્યા કરે
અલ્યા હોય વાઘ ના હોય, કોઈ વાઘ હોતો છે.
હરો આગળ.
હળો હું વાઘ તો હળો.
હવે તમે હળો મામરો. અલા હાથ ના જાજો,
અમે તમે બહુ કાઠા, ઓમ તેડો મોટી મોટી.
બીક તો લાગે ને.
ભાઈ તો તમારે એકલો જીવ વાલો ને અમારે નહીં વાલો હોય.
એટલે બાબુજી સોમોજી કહેતા હતા મને કે આ તો
હા એ શિવનો ફોડા રે ને તમે એવા.
જો અલા બોલે લ્યા આ વરો લ્યા
એટલે હાડો કઈ શું કા લઈને તસ્યા ત્યાં પેલા લઈને આવો તો નક્કી કરો.
હટજો હેડો.
હાલો તમે હું આખા બધે જ
આવો હાજર આ એટલે મુના આવું. હાય અલા એ બાબુજી, અલા હાજર આવી ગયો, આ આયો હજર.
શું લે ઓ તમારો ભા નહીં ખાઈ જાય તમને.
અલા મને તો બીક લાગે હે. આ હાજર બોલ.
એટલે મને હુજી રહ્યું. અરે હમણાં બે મેલ્યો હું હમણાં હમણાં.
અલા બે ને આ બે રહ્યો હજાર બે બે મિલતા ચીરી નાખશે ખાઈ જા,
અલ્યા આપણે હજાર નહીં જવું હશે બાનું.
પણ ખાઈ જા આ રહ્યો.
અલ્યા પણ શેટડીને જોઈએ તો આમ નક્કી કરો કે શેટે તો આમ આપણે દેખાય કે શું છે શું નહીં.
લે હરો ખાઈ હરો.
શું શેટે ભલા ભણો શેટા શેટા ના ના કરો અને મોટા પૂંછાડા લઈને આવો કે હાડો જોવા જવું હોય તો મને મશીન જવા દીધો હતા
તમે તમે કાંઠા એટલે તમે લઈને આવ્યો હું, મને તો બીક લાગતી. પણ
ભાઈ તમારે એટલે હજી વાલો ને અમારે નહીં વાલો.
સોમાન તો કહી દીધું, સોમાન તો કીધું તું મુએ હું ખાટો પણ ખાટો ચોય નહીં, હું મારું મન જોવા આવી ગયું તે.
આ મારા છોકરા ઘરે છે, તમે હોય આવો હું ઉપર આવું છું તો
ના હું ચીડચીડ દાબાનું,
તમારું ભલું જ થાય.
મને બીક લાગે છે. જોજો હા હું જોજો.
જો વાઘ હશે ને
હા,
તો હું તમને કહેવા નહીં રહું કે વાઘ છે.
હું તો પટ્ટી ભરવાનું ચંપલ કાઢે.
અલે પણ હું કહું ત્યાં દોડજે, નકર મને કઈ ચીરી નાખે.
ના, હું તો નહીં ઉભો રહેવાનું, મને બીક લાગે.
મને નક્કી હુજી રહ્યું કે અરે વાઘ હશે, મને અરે એ દે.
તમે જોજો હટજો, જોજો ચકન હેજો.
તમે મોરતો
ના, તમે મોટો.
વાઘની કોઈ ચડ્યો તો આ પૂન તો પૂજી ગાભા જેવી રાખો.
એ તો વાઘ છે, ફાડી નાખે તરત પંજો મારે એવો.
અલે કશું ના ફાડે વાઘને, આપણે કોઈક કરીએ તાર પહાડ એમની તો ના ફાડી નાખે તમને.
હા, તમે જોત ખરા ખબર પડે, જોઈ કે છે તો
હળો તાર હું તો જો હળો નક્કી તો કરવું જ છે.
હું તો પટ્ટી ભરવાનું હાથ દેખે તરત. તમે ચંપલ હાથમાં લઈ લો, પટ્ટી ભરવા તો ભાવે.
મારે નહીં લેવા ચંપલ,
લે
તો મને વાઘ ચડી નાખતો.
હારો નહીં
શેરડી ગોતવા દે હારી, એકદમ શેરડી ગોતીને તૈયાર રાખવા દે. નશા કહેવા નહીં લેવું અને પટ્ટી ફરી જાય તો ચડી નાખતો એને મને મોર કરે પણ.
બધું બીજું સાંભળી
એટલે આ તો છોકરું હોય,
પૂરા છોકરું.
અલે આ કુમતારજી છોકરો હોય, આ મારો બેટો નસકટ્યો હોય.
ઓ તારી, ઓય છોકરા,
હા, શું હે?
એટલે શું કરતો હોય તું?
શું કર્યું હોય તું?
હું તો ઓય બોલાવતો તો, વાઘ બોલાવતો
શું બોલાતો છો?
અલ્યા તારું ભલું થાય તો આ સોમા કાકાને હાલ હમણાં તાવ આવી જવાનો હોય.
તો. ચમ?
અલ્યા એ કે વાઘ હે.
પણ હું તો ઓય રમતો તો,
શું રમતો હતો?
અલ્યા પણ તને રમવાનું છે જડી જ નહીં.
તો ઓય બોલાવતો તો હું તો.
પેલા સોમાજી ને તાવ આવી જાવ તાવ. આ રમાતું છે, બોલાતું છે.
પણ આ તો બોલ કેમ ના બોલાવે?
પેલા વાઘ નો આવે, અમે આ પટી ગયા, મરી જતો તો કન.
પણ આ તો હાર બોલતું હતું.
તે હાલ બોલો ને, પાપ છે.
તો શું કરું તાને હવે?
કે જા તું લઈને હવે આવતો ને અંદર પણ ડૂબી જઈએ, મરી જઈએ.
ચમ? હારું વળો.
આ જો છું હું ફોડું છું અંદર.
અરે આ હોલ ખુલ્લો રખાય? હા નથી, આ હોલ ખુલ્લો રખાય?
હા, તું ના બાકી જેવો પણ આ શું બહુ જાય અંદર તો.
નશાજી આવો કોઈ દાડો વિચારીને આ હોલ આવો ખુલ્લો રાખીએ તો કોઈક દાડો આપણે ભોગવવાનું થાય.
આ આ રંબા આવે, આ છોકરા છોકરા જતા અંદર તો.
હા છોકરા જતા રે, આ તો મોટો આ બહારનો હોલ હે,
તાને લે કામ મારો આપણે.
કોઈ દાડો આવી ગાફલ ના ખાય
હવે કુમતાજીને ચો ખબર પડે છે.
તો છોકરો હું ના મેલ દો કે.
આ મારું આરડી ઓફિશિયલ. હા.